કિર્ગિસ્તાનમાં ફાટી નીકળેલી હિંસામાં અનેક ભારતીય વિદ્યાર્થીઓ ફસાયેલા છે, જેમાં મેડિકલના વિદ્યાર્થીઓ મૂળ બાંસવાડાના વતની હોવાનું સામે આવ્યું. હોસ્ટેલમાં રહેતા મેડિકલના વિદ્યાર્થીઓ સાથે મારપીટ થઈ હતી, જેના કારણે જ આ ઝઘડાએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. હિંસામાં ફસાયેલા વિદ્યાર્થીઓના પરિવારોમાં હાલ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. વિદ્યાર્થીઓ પર હુમલો થયાના પરિવારજનોને પણ સમાચાર મળ્યા છે. સ્થાનિક યુવકોએ હોસ્ટેલમાં ઘૂસી મારપીટ કરી હોવાની માહિતી મળી છે. બાંસવાડામાં રહેતા કાઉન્સિલર ડોક્ટર પ્રગતિ ઉપાધ્યાયે માહિતી આપી. કિર્ગિસ્તાનમાં ભારતીય મેડિકલ વિદ્યાર્થીઓ સુરક્ષિત નથી તેવું કાઉન્સિલરે કહ્યું. હુમલામાં ભારતીય વિદ્યાર્થીઓ ઘાયલ પણ થયા છે. હિંસામાં ફસાયેલ વિદ્યાર્થીઓ સાથે સતત અમે સંપર્કમાં છીએ. રહેણાંક વિસ્તારમાં વિદ્યાર્થીઓ રહેતા હોવાથી હુમલા થયા છે. વિદેશ મંત્રાલય, ભારત સરકાર સુરક્ષા આપે તેવી અપીલ કાઉન્સિલર તરફથી કરાઈ છે. તો કિર્ગિસ્તાનના દ્રશ્યો છે કે જ્યાં હોસ્ટેલમાં કોઈ બાબતે મારામારી ને થઈ હતી. બે વિદ્યાર્થીઓના જે જૂથ છે તે આમને સામને આવી ગયા અને તેમાં ચાર પાકિસ્તાની વિદ્યાર્થીઓ છે તેમના મોત થઈ ચૂક્યા છે. અને સાથે સાથે આજે અહીંયા જે વસનાર જે ભારતીય વિદ્યાર્થીઓ છે તે મેડિકલ ક્ષેત્રના છે અને બાંસવાડાના હોવાનું સામે પણ આવ્યું છે. અને ત્યાંના જે સ્થાનિક કાઉન્સિલર કહી રહ્યા છે કે અહીંયા જે વસનારા જે ભારતીય વિદ્યાર્થીઓ છે તેમની સાથે અમે સંપર્કમાં છીએ અને કેટલાક વિદ્યાર્થીઓ સાથે મારામારી થઈ છે, તેમને ઈજા પણ પહોંચી છે, તેમને સુરક્ષા મળે, તેમને પ્રોટેક્શન મળે તે માટે અમે વિદેશ મંત્રાલય અને ભારત સરકારને અપીલ પણ કરી છે. બીજી બાજુ જે ભારતીય દૂતાવાસ છે તેમના તરફથી પણ અપીલ થઈ છે, સૂચન આપવામાં આવ્યું છે, ચેતવણી આપવામાં આવી છે કે તમામે તમામ જે વિદ્યાર્થીઓ છે તે સુરક્ષિત સ્થાન પર રહે, ત્યાંથી બહાર ન નીકળે. કિર્ગિસ્તાનના દ્રશ્યો છે કે જ્યાં હોસ્ટેલમાં કોઈ બાબતને લઈ વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ, બે વિદ્યાર્થીઓના જૂથ આમને સામને આવી ગયા અને હોસ્ટેલની અંદર ઘૂસીને જે કેટલાક અસામાજિક તત્વો હતા તે અંદર ઘૂસ્યા અને હિંસક સ્વરૂપ આખી ઘટનાએ ધારણ કર્યું છે અને જેમાં ચાર પાકિસ્તાની વિદ્યાર્થીઓના મોત થઈ ચૂક્યા છે. કિર્ગિસ્તાનની જે કે મેડિકલ કોલેજ આવેલી છે ત્યાં આવેલી હોસ્ટેલ છે ત્યાંના દ્રશ્યો છે કે જ્યાં ભારતીય વિદ્યાર્થીઓ પર હાલ ખૂબ જ મોટું સંકટ આવેલું છે. હવે ત્યાં કેટલા અહીંયા ભારતીય વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તે વિશે કોઈ ચોક્કસ આંકડો બહાર નથી આવ્યો, પરંતુ જે ભારતીય દૂતાવાસ છે તે સતત અહીંયાનો જે અહીંયાના અધિકારીઓ છે તેમની સાથે સંપર્કમાં છે, તેમની સુરક્ષા માટે ખાસ અહીંયા વાતચીત કરવામાં આવી રહી છે.
किर्गिस्तान में जो भारतीय छात्रों के साथ हिंसा हो रही है उसकी मैं घोर निंदा करती हूँ। बहुत निंदनीय कार्य भारतीय छात्रों के साथ हो रहा है। हॉस्टल तोड़े जा रहे हैं, छात्राओं के साथ अभद्रता की जा रही है। वहाँ पर रिहायशी इलाके में जहाँ भी भारतीय छात्र छात्राएं नजर आ रही हैं उनके साथ मारपीट हो रही है, बदसलूकी हो रही है, हॉस्टल तोड़े जा रहे हैं, उन लोगों पर लगातार हमला किया जा रहा है और इंडिया के कम से कम बहुत आयात बहुत आयात में इंडिया के बहुत सारे छात्र वहाँ पर मेडिकल की पढ़ाई के लिए अध्ययनरत हैं। करीब करीब इंडिया के हर गांव, ढाणी, शहर से भारत का एक कोई ना कोई एक छात्र वहाँ पर मेडिकल की पढ़ाई के लिए किर्गिस्तान में किर्गिस्तान में अध्ययनरत है। मैं विदेश सरकार से, विदेश मंत्रालय से और भारत सरकार से ये अपील करती हूँ कि जल्द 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 से जल्द उन भारतीय छात्रों को राहत पहुँचाई जाए, किर्गिज़ सरकार से बातचीत करके इस मसले का हल ढूंढा जाए और बच्चों को सुरक्षित स्थान पर पहुंचाया जाए।